કહેવાનું તમારે નાડી.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જોઈશું આલુ પરાઠા બનાવતા, એ પણ બે અલગ રીતે વણતા અને મસાલો પણ તદ્દન નવી જ રીતે. તમે જોઈ શકો છો કે આપણા પરાઠામાં મસાલો કેટલો સરસ અંદર બધી બાજુ દેખાઈ રહ્યો છે. તો તમારે પણ આ રીતે આલુ પરાઠા બનાવતા શીખવું હોય તો મારી ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
અહીંયા 500 ગ્રામ જેટલા બટેકાને મેં બાફી લીધા છે અને 4થી 5 નંગ ડુંગળીને મેં એકદમ બારીક સમારી લીધી છે. હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. તેલ ઉમેરાઈ જાય એટલે આપણે એક ચમચી જેટલું જીરું નાખવાનું છે. જીરું થોડું સંતળાઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ નાખી અને મેં અહીંયા 2 ચમચી જેટલા આદુ મરચાં પીસીને લીધા છે તે ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે ડુંગળી જે ઝીણી સમારીને રાખી હતી એ ઉમેરી દઈશું. આ રીતે ડુંગળીને થોડી વઘારીને લેવાથી તમારા આલુ પરોઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે ડુંગળી લેવાથી તમારા પરાઠામાં વણવામાં પણ તકલીફ નહીં પડે અને ખૂબ જ સરસ બનશે. ડુંગળીને આપણે ખાલી 2થી 4 મિનિટ સુધી જ સાતળવાની છે.
તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલા અજમા અને 1 લીંબુનો રસ ઉમેરી બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધું મિશ્રણ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આ બાફેલા બટેકા છે તેમાં બનાવેલો મસાલો ઉમેરી દઈશું અને એક મેશરની મદદથી બધું જ સારી રીતે મેશ કરી લઈશું. બટાકા એકદમ મેશ થઈ જશે તો જ પરોઠા વણવાની મજા આવશે, એટલા માટે આ મેશરથી આપણે બધું મેશ કરી લેવાનું છે.
બધું જ મિક્સ થઈને આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આમાં તમે ધાણા હોય તો ઉપરથી નાખી શકો. paratha ના લોટ બાંધવામાં ઘઉંનો ઝીણો લોટ, સ્વાદ અનુસાર મીઠું અને 3-4 ચમચી તેલ નાખી આપણે જેમ paratha નો નોર્મલ લોટ બાંધીએ તેમ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ એકદમ સરસ નરમ એવો લોટ બાંધી લઈશું અને ઢાંકીને 10 મિનિટ સુધી રાખી દઈશું. હવે આપણે લોટમાંથી એક લુવો લઈ કોરા લોટમાં રગદોળી થોડું વણી લઈશું. થોડું વણાઈ જાય એટલે 2-3 ચમચી જેટલું આપણે સ્ટફિંગ મૂકી આ રીતે એને વાળી લઈશું અને પાછું લોટમાં બંને બાજુ ફેરવી હળવા હાથે આપણે paratha ને વણી લઈશું. આપણું પરાઠું સરસ વણાઈ ગયું છે. તો હવે એક પેન ગરમ કરવા મૂકી દઈએ, તેમાં આપણે પરાઠું શેકી લેવાનું છે. તો તેમાં આપણે પરાઠું આ રીતે રાખી દઈએ. હવે તેની ફરતી બાજુ ઘી, બટર, તેલ તમે કંઈ પણ ઉપયોગમાં લઈ શકો તે નાખી આપણે તેને પલટાવી લઈશું. હવે બીજી બાજુ પણ આપણે ઘી સારી રીતે લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું પરાઠું કેવું સરસ ફૂલી ગયું છે. આવી જ રીતે આપણે બંને બાજુ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. હવે સેમ એ જ રીતે બીજું પરાઠું પણ વણીને શેકી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું પરાઠું કેટલું સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે આપણે બીજી રીત પણ જોઈ લઈએ. હવે બીજી રીતથી પરાઠું બનાવવા માટે paratha ને આપણે આખું ગોળ વણી લઈશું. પરાઠું આ રીતે વણાઈ જાય એટલે આપણે તેમાં વચ્ચે સ્ટફિંગ આ રીતે ત્રિકોણ આકારમાં મૂકવાનું છે. તમે જોઈ શકો છો કે સ્ટફિંગ મેં કઈ રીતે મૂક્યું છે. ત્યારબાદ એક પછી એક એમ બધી સાઈડ આ રીતે વાળી લઈશું અને ત્યાર પછી તેના પર થોડો કોરો લોટ નાખી પાછું આપણે પરાઠું ધીમે ધીમે થોડું વણી લઈશું. આ રીતે પ્રેસ કરતા જઈ આપણું પરાઠું તૈયાર છે. તો હવે આપણે આ paratha ને પણ શેકી લઈશું. આ paratha માં પણ બધી બાજુ ઘી ઉમેરી ધીરે ધીરે પલટાવતા જઈ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. જો મસાલો આ રીતે વઘારીને અંદર સ્ટફ કરશો તો paratha નો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે જોઈ શકો છો કે આ paratha નો કલર કેટલો સરસ આવ્યો છે અને એકદમ નરમ બનશે આ રીતે.
તમે જોઈ શકો છો કે આપણું પરાઠું કેટલું સરસ ફૂલી ગયું છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણા paratha તૈયાર છે, તો એક પ્લેટમાં આપણે તેને સર્વ કરશું. મેં અહીંયા paratha ને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ, ડુંગળી અને દહીં સાથે સર્વ કર્યા છે. તે દહીં સાથે ખાવાથી ખૂબ જ સરસ tasty લાગશે. હવે તેના પર આપણે થોડું બટર રાખી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા આલુ પરોઠા કેટલા સરસ બન્યા છે. તો હવે એમાંથી હું એક પીસ કાપીને તમને બતાવું. તમે જોઈ શકો છો કે અંદરથી પણ મસાલો બધી જ જગ્યાએ સરસ દેખાઈ રહ્યો છે. તો એન્જોય કરો paratha ને.
તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.